કેમ છો? તો તમે બધા મજામાં જ છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે અમારે જવાનું છે અમઢિયાળા, મારી બેનપણીના ઘરે. રસ્તામાં આવી ગયા હરેશના ભાઈબંધની વાડી. તો હરેશ ઊભા રહ્યા છે માવો ખાવા. જો અમે હાલ આવે છે. કેમ છો ભાઈ, મજામાં? તો વાંધો નહીં. બે માવો બનાવવા મેળા ભાઈબંધુ. તો આપણે પટવા જઈને મળીએ. આયા તો પગ કેડે જેટલો રસ્તો છે ને તોય હરેશ ગાડી એકાલે હરેશ તક પસાડે નહીં. ગામડામાં તો આવો જ રસ્તો હોય. તમારા ગામમાં આવો રસ્તો હોય તો કોમેન્ટ કરી દેજો. જો તો ખરી કેવો મસ્તનો નજારો પણ છે. આ બધા ખેતરમાં કામે કરે છે, કેટલા બધા માણસો ખેતરમાં કામ કરે છે. તો ચાલો હું તમને ખોડિયારમાંના દર્શન કરાવી દઉં પટવા જઈને. તો આપણે ના જઈને મળીશું. ફાઇનલી પૂગી ગયા છીએ આપણે પટવા ને રસ્તામાં ખોડિયારમાંનું મંદિર આવે છે, જો એ તમને બતાવી દઉં હું. અને મેં પણ દર્શન કરી લીધા. તો મિત્રો, આપણે ફાઇનલી સમઢિયારા પૂગવા આવી ગયા છીએ. એના સમઢિયારાનો ડેમ છે ને રસ્તામાં જ મારી બેનપણીનું ઘર છે ને થોડુંક જ દૂર છે. ફાઇનલી પોગી ગયા છીએ બેનપણીના ઘરે. ને અત્યારે બેનપણી ઘરે નથી તો સોળાની બાકાચીકી બોલાવતી હતી. ત્યાં મગીબેનની છોકરી રડતી હતી, તમે છોકરીને રમાડી લીધી. છોકરી તો સાની રહી ગઈ છે અને આવી ગયા આપણા બેન. તો ચાલો આપણે જઈએ છીએ આપણી બેનપણીના ઘરે. ચાલો હું તમને આપણા બેનને બતાવું. ચાલો તો આ છે અમારા મગીબેન ને હરેશને કંઈક વાતો કરે છે. આ છે અમારા મમતુબેનનું ઘર. તો ચાલો હું તમને એના મમ્મી પપ્પા સાથે વાત કરાવું. બેનપણીના મમ્મી પપ્પા સાથે તમને વાત કરાવું. કેમ છો માસી, મજામાં?
મજામાં છીએ બેન.
તો વાંધો નહીં. કેમ છો માસા, મજામાં? તો આપણે પછી મળીએ. મહેમાન જ્યાં સારું છે ને?
હો. હા હો, હાલ છે હો.
તો વાંધો નહીં. તો હું મારી બેનપણી પૂગી ગઈ છું. મેં તમને વાત નહોતી કરી. આ મારા બેનપણી છે મમતાબેન.
હાય ગાઈસ, કેમ છે બધા, મજામાં ને?
તો હું અમારી બેનપણીના ઘરે પોગી ગઈ છું. તો આપણે ચા પાણી પીને પછી બસ લો.
ગરમ ગરમ ચા. ચા પાણી પીને આપણે ચડી ગયા ધાબા માથે રીલ શૂટ કરવા. તો જો આ મમતાબેન એક છોકરી કવરાવે છે, રીલ શૂટ નથી કરવા દેતી. તો હવે મેં ઘરે જાય છે ને અને બેનપણીને બાય બાય કહીને લકરી ગયા. હાલો હરીશ, ઊભો થાવ. તો હવે આપણે ઘરે જઈને મળીએ.
ફૂલ. બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.